પહેલાં તો હું હાલારના સર્વે નાગરિકોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે ફરીથી એક વખત મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે સમગ્ર સંસદીય ક્ષેત્રમાં એમના નેતૃત્વમાં જે પ્રકારે આજ સુધી કામો થયા છે જે રીતે વિકાસ યાત્રા આખા હાલારની આગળ વધી છે એના પર પુનઃ વિશ્વાસ કરી અને સર્વે નાગરિકોએ પુનઃ પોતે ઉમેદવાર હોય એ પ્રકારની લડત કરી અને નાગરિકોએ આ જે પરિણામ શક્ય કર્યું છે એ બદલ હું હૃદયપૂર્વક સર્વે નાગરિકોને સર્વે કાર્યકર્તાઓએ જેને રાત દિવસ એક કરી અને આ પરિણામમાં ખૂબ જ માટે જહેમત ઉઠાવી છે એ તમામને હૃદયપૂર્વકના વંદન કરી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ જીતનો જો સાચો જશ કોઈને આપી શકીએ તો હાલારના સર્વે નાગરિકો અને કાર્યકર્તાઓને હું આ જશ આપું છું એમના લીધે જ આ પરિણામ શક્ય થયું છે આટલી અફવા આટલા સંઘર્ષમય વાતાવરણમાં પણ જે સારી રીતે બધાએ વિશ્વાસ રાખી અને મજબૂતીથી લડત આપી એના લીધે આ પરિણામ શક્ય થયું છે ત્યારે પુનઃ હું હૃદયપૂર્વક સર્વે નાગરિકોને સર્વે કાર્યકર્તાઓને હૃદયપૂર્વકને વંદન કરી આ જીત એમને સમર્પિત કરું છું અને ફરીથી આવતા પાંચ વર્ષ માટે માટે મોદી સાહેબના નેતૃત્વમાં હાલની જે સેવા કરવાની તક આપ સૌની આ મહેનતને લીધે મને મળી છે ત્યારે હું ખાતરી આપું છું આપણે સૌ મજબૂતીથી સાથે રહી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતની યાત્રામાં આપણે સમગ્ર ક્ષેત્રને જોડવામાં આપણે સૌ રાત કરશું ફરીથી એક વખત સર્વે કાર્યકર્તાઓને સર્વે નાગરિકોને વંદન કરી અને હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ આભાર કરવામાં આવી નથી અને રાજકોટનો જે દુઃખદ બનાવ ભાઈનો એના લીધે પીડિતોના જે પરિવાર છે એમની સાથે ભારતીય જનતા પાર્ટીનો આખો પરિવાર મજબૂતીથી ઉભો છે એમના દુઃખમાં બધા આટલા દુઃખી છે બીજું કંઈ અત્યારે આપણે નથી કરી શકતા પાર્ટી એક નિર્ણય કર્યો છે અને અમે બધાએ એક નિર્ણય કર્યો છે કોઈ પણ જાતની ઉજવણી કોઈ પણ જાતનું સંઘર્ષ કે સભા અમે આજના દિવસે નહીં કાઢીએ અને એક પરિવારમાં એક પરિવારના વ્યક્તિઓને એટલું અઘરું હોય છે ક્યાંક વ્યક્તિગત રીતે હું મારી વાત કરું તો અમે બધાએ આ દુઃખ ક્યાંક અનુભવ્યું છે અને આનાથી વધુ દુઃખદ કંઈ હોય જ ના શકે હું હૃદયપૂર્વક સમગ્ર પરિવાર સાથે અમે એક પરિવારના સદસ્યની જેમ જ ઊભા છીએ તમારું દુઃખ એ અમારું એટલું ને એટલું દુઃખ છે ત્યારે આપના આ દુઃખમાં સહભાગી થઈ અને હું હૃદયપૂર્વક આપના પરિવારને પણ ક્યાંક મારી સંવેદનાને કરીને ક્ષત્રિય સમાજની આ રીતે ભાષક દેખાતી બમ્પર ચીજ શું કેશો ફરીથી એક વખત જે આખી ચૂંટણી દરમિયાન સાક્ષી તમે વધારી રહ્યા છો હું આટલું જ કહીશ કે સોશિયલ મીડિયા અને મીડિયા ઉપર ચૂંટણી નથી લડાતી જમીન ઉપર લડે છે જે પાર્ટીના કાર્યકર્તાઓ પૂરી જોશથી પૂરા વિશ્વાસથી લડ્યા અને નાગરિકોનો જે વિશ્વાસ માધ્યમથી વર્ષા કરી રહી છે ઝડપી મેળવવા માટે અમારી ચેનલને ને કરો